કેમ છો? જય માતાજી બધા મિત્રોને રામ રામ ને સ્વાગત છે તમારું બધાનું આપણા નવા નવા વ્લોગમાં. તો કેમ છો બધા મજામાં? આમ તો મજામાં રહેશે. અને ઘણા દિવસ પછી પાછા આપણે જીરામાં આપણે આવતા રહ્યા છે. જીરામાં ઓર્ગેનિક જીરામાં એક કેમિકલ છે ને એક ઓર્ગેનિક છે, આપણું ઘરનું પડું છે એમાં આવતા રહ્યા છે. ને હવે કેવું જીરું થઈ ગયું છે તમને બતાવું, કેટલા દિવસનું થયું છે એ બધું કહી દઉં તમને, બરાબર? તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. વ્લોગ સારો લાગે તો બીજા મિત્રોને શેર કરી દેજો. કેમિકલથી તો ઘણા ખરા બનાવે છે, પણ આપણે તો પ્યોર ઓર્ગેનિકથી જીરું પીકવું છે, તો કદાચ આપણે બીજા કરતાં થોડો ઘણો ઉતારો ઓછો આવે તો એ કાંઈ વાંધો ન કહેવાય, બરાબર? તો ભીમજીભાઈ ને ભાણજીભાઈ બે ભાઈઓ બેઠા છે, હું પણ આવતો રહ્યો છું, ઓલી વાડીએથી આટો મારવા આવ્યા છે. ને જો અત્યારે આખા પડામાં તમને ઓલી સાઈડ થોડોક તડકો દેખાતો એટલે મીડિયમ થોડુંક તમને રિઝલ્ટ આવતું છે. તો આખું પડું તમને જો આવી રીતનું થઈ ગયું છે, બરાબર? ને તમને બતાવી દઈએ કે આપણું જીરું અત્યારે થોડું ઘણું લીલું રહ્યું છે, એ કેવું છે અને કેવો પાક આવ્યો છે એ બધું બતાવી દો.
આ એક છોડવો,
એક છોડવો છે, બરાબર?
આ બીજો છોડવો.
તો આવી રીતનું આપણે કંઈક પેકું છે જીરું ને એ પ્યોર ઓર્ગેનિક, બરાબર? એક ડોઝ આપણે જે ઉપરથી આપ્યો હતો એ મેં તમને બતાવી દીધો, એ ફૂગનાશકમાં આપ્યો હતો. એટલે એકાદો કદાચ તમે ઓર્ગેનિક કરતા હોય ને કદાચ જરૂર પડે ડોઝ આપો તો એ કેમિકલમાં ન ગણાય. એનું કારણ છે કે તમે ઉપરથી જમીનમાં આપો ને એ કેમિકલ ગણાય, બાકી ઉપરથી કદાચ મીડિયમ ડોઝ આપો તો એ કેમિકલમાં ન ગણાય. તો આપણે ભીમજીભાઈ ભાઈ થઈને જાણીએ કે આ કેટલા દિવસનું જીરું થયું. ભાઈ, કેટલા દિવસનું જીરું થયું આ?
જીરું આજ કેટલી 8 તારીખ થઈ ને,
હા, આજ 8 તારીખ થઈ બીજા મહિનાની,
88 દિવસ થયા,
88 દિવસનું જીરું થયું છે, બરાબર?
87 દિવસ.
હા, આમ 87 88 દિવસ એમ એકાદ દી આમથી આમ કદાચ મહિનામાં થોડું ઘણું થાય. તો 88 દિવસનું જીરું થઈ ગયું છે.
વાયુ નાખી.
વાયુ ત્યાંથી હો ભાઈ, પહેલાં તમને ચોખવટ પાડીને કહું, એટલે મતલબમાં પાણી નહોતું પાયું ને જ્યારે વાવેતર કર્યું ને ત્યાંથી વાત કરું, બાકી પાણી પાયું ત્યાંથી વાવેતર કરીએ ને તો અત્યારે 78 દિવસની આજુબાજુ થાય. કેમ ઉગ્યા પછીનું કે નહીં તો ઉગાવા પછીનું 10 દિવસ બાદ થાય એમ.
90 પૂરેપૂરું 90 દિવસે ઉપાડ લેવાનું છે.
હા, આપણે 2 દિવસ હવે રહેવા દેવાનું. જો અમે ટ્રાય કરીને જોઈ લીધું ને બે આપણે અમારે તો ભાઈ પાથરા કહે, પણ આપણે અમુક જગ્યાએ હેળા કહે, તો જો જાડા મીડિયમ નાના નાના હેળા બનાવ્યા છે અહીંયા ઉપાડીને થોડા ઘણા. તો હવે ઝાકળ ભેરું થોડું ઘણું ઘણું ખરું આવી ગયું છે, ઘણું ખરું પાળીમાં ને એ થોડુંક હજી લીલું મને દેખાય. તો 2 દિવસ રહેવા દેવાનું છે ને પછી ધીરે ધીરે શરૂઆત કરી દેવાની છે. તો અત્યારે તો સરસ મજાનું આપણે સારું એવું રિઝલ્ટ મળ્યું છે. તો હાલો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી હું તમને થોડી ઘણી આગળની માહિતી છે એ થોડું ઘણું આપી દઉં. ને ખાસ કરીને આપણે જોઈએ ને તો અત્યારે મોસ્ટ ઓફલી તો કેમિકલ લોકો કરે છે ને આપણે ઓર્ગેનિક કર્યું છે, પણ એમાં ખાસ કરીને આપણે એક વસ્તુ જોયું ભાઈ કે બિયારણમાં ઘણો ફરક પડે, કેમ લાગે? હે?
સારું હોય એટલે વાંધો ન આવે.
બાકી અમે એકને એક ખેતરમાં આપણે આજુબાજુમાં એક ભાઈને જીરું છે તો એને બિયારણમાં ઘણો ફરક પડી ગયો છે.
4 બિયારણ છે.
એટલે બધાયમાં ફરક પડી ગયો.
ફરક પડી ગયો. તો અત્યારે આમ જોઈએ ને તો તમે થોડુંક સારી વેરાયટીનું બિયારણ લ્યો ને તો એમાં ખાસ કરીને થોડોક રોગચાળો પણ ઓછો આવે ને. મેં ઘણા ખેડૂત પાસેથી સાંભળ્યું ને ભાઈ, ત્યાં સુધી ઉતાવળું જીરું હોય ને એવી જાત વવાય, કેમ લાગે?
રોગચાળો ઓછો રહે.
રોગચાળો ઓછો રે, કારણ કે અમુક ઓલી આવે ને શું કહેવાય સમય પ્રમાણે જે ફૂગને આવતી હોય એ એમાં ઓછી રહે છે. એમ આવે તો ખરી, ન આવે એવું ન બને, પણ બીજાની સરખામણીમાં ઓછી રહે. તો અત્યારે ભીમજીભાઈને પાછું એકવાર તમને બીજા વિડીયોમાં કહી દીધું, તો આપણે આ થોડી ઘણી બિયારણની માહિતી આપી દો કે આ કયું બિયારણ છે ભાઈ?
આપણે ઓલું શેતક છે, અનુભવ નથી, પહેલી વાર શેતક લેવા એગ્રામાંથી કે લઈ જાવ ને,
નવું લેવા હતા, અમને અનુભવ નહોતો, અમે હા ગયા થા નિધિનું લેવા, કેમ
હા નિધિનું જ લેવા હતા. એ કે એગ્રામાંથી અમે દવા લઈ જાવી કે
લેવા ગયા હતા નિધિનું, ને એ ભાઈ કે આ લઈ જાઓ ને. આમ તો બધાથી મોંઘું બિયારણ હતું અત્યારે, ઓછા ભાવમાં બિયારણ હતું.
ભાવમાં ઓછું હતું, ભાવમાં
આપણે એક
કિલાના 1500 લીધા હતા.
1500, એક ડોલના 3000, 2 કિલોની પેકિંગ આવે છે, એના એક ડોલના 3000 રૂપિયા દીધા હતા. પણ અત્યારે અમને એમ થઈ ગયું કે ભલે મોંઘું પીડ્યું ને પણ બેસ્ટ એમ. આપણે જાજુ નહીં પણ 2 વીઘાનું જીરું છે આપણે, હે 4 કિલો વાયુ છે, બરાબર.
4 કિલો આવી.
આમમાંથી આપણે ખાલી વીઘે 10 મણ ઉતરી જાય ને તોય આપણે હારામાં હારું, કેમ?
હા, પછી તો કેટલું ઉતરે એ પાછા કેવું
હા બસ, એ તો તમને પાછો વ્લોગ બનાવશું ત્યારે કેવું. તો શું કહેવાય, અત્યારે તો હારામાં હારી કન્ડિશન અમને તો જોવા મળીને એ ઓર્ગેનિક આપણે એક એ ફાયદો છે કે બીજાને વીઘે કેટલો ખર્ચો થઈ જતો હોય ભાઈ અત્યારે જીરામાં અંદાજિત
વીઘે બિયારણથી ગણે તો લગભગ 10,000ની આજુબાજુ વાળું, 10ની આજુબાજુ વીઘે તો
10-12, પછી જેવા ડોઝ આપ્યો હોય એવા, બરાબર. તો આપણે આમ જોઈએ તો આ તો શું છે બિયારણ, હા ઝીરો, ખાલી બિયારણનો ખર્ચો છે એ જ છે, બાકી તો કોઈ જાતનો આમાં આપણે ખર્ચો કર્યો નથી.
ઝીરો ઝીરો છે ખરા બિયારણ.
એકવાર આપણે ખાતર નાખ્યું તો એ પણ મેં તમને કહી જ દીધું હતું. તો આ હા ઓર્ગેનિક મેલોબજાપુરથી 5G, બરાબર, ને જીવિકા.
એ ઓલું ઓર્ગેનિક
તો ઘણું ખરું તો આપણે શું કહેવાય ઓર્ગેનિક જ પ્રોડક્ટ વાપરીએ છીએ ને હા ઝીરો બજેટમાં ખર્ચો કરીએ તો કદાચ મારે 10 મણ વીઘે થાય તો મારી પાસે આમાં ખર્ચો નથી ને, એટલે મારે એ પાસે બેનિફિટ થાય કે મણ 1.5 મણ કે 2 મણનો ખર્ચાનો બચાવ થાય તો એ મારે ન્યા જ આવી જાય ને. મારે 10 મણનો આવે ને કદાચ કેમિકલવાળાને 12 મણનો આવે તો એને 2 મણનો તો ખર્ચો કાઢી નાખવાનો, કેમ?
કેમિકલ વાળાને 6-7 મણ વીઘો આવી અમારે ઘણા.
હા બસ કેમિકલ એ આવી જાય તો સારું એમ. અત્યારે બધાને શું કહેવાય સાતીય જીવ છે એમ કે એમ તો હાલે એમ, કારણ કે પાકે ત્યાં હાસું ગણવાનું. તો આપણે તો અત્યારે પાકી ગયું છે, આપણી હારતના છે ને કેમિકલ છે ને છતાં એ લોકોને પાક્યા નથી કોઈને હજી, આમ મતલબમાં વેળા નથી એમ કે તો હાલે એમ. હજી પાકે તો એ ખબર પડે ને. ઘણા ખરા ખેડૂતને તો બિચારાને ક્યાંક સુકારો આવી ગયો છે, ક્યાંક લીલો હુકારો છે, તો ક્યાંક કાળિયા અને કાળી ફૂગ જે કાળી ફૂગ આવે એની અસર છે, તો ક્યાંક સફેદ ફૂગની અસર છે. તો આપણે થોડું ઘણું અસર થઈ હતી હુકારાની, એમાંથી બચી ગયા લીલા હુકારામાંથી. એના પછી સફેદ ફૂગ આવી હતી તો એમાંથી આપણે બચી ગયા. આવ્યો તો ખરો, અસર નથી કરી બહુ એમ.
એ થોડી ઘણી આવી ને વહી ગઈ, બરાબર ને. છેલ્લે થોડું ઘણું કાળી શરમીની અસર થઈ હતી, પણ ક્યાંય કેમ જવેલ લે. તો અત્યારે તો કમ્પ્લીટ આપણે શું કે પાકવાને હારે આવી ગયા છે. બાકી કાંઈ તમને એવું લાગતું હોય તો અમને પણ સજેશન આપજો ને. બાકી જો આપણે આવી ઓર્ગેનિક ખેતી કરીએ છીએ, આપણે તો વધુ પડતું તો એ માટે થઈને બધા ખેડૂતને કહીએ છીએ કે ક્યાંક 2-5 રૂપિયાનો ખેડૂતને ઓછો ખર્ચો થાય ને તો જ મારા વાલા આપણે એકાબીજા શું કહેવાય લેણામાંથી ઊંચા આવીશું. બાકી કોઈ પણ સરકાર આવી જાય આપણે એનાથી કંઈ ફરક પણ પહેલાં તો આપણે થોડું ઘણું પોતાની જાણકારીથી અને ક્યાંક ઓછા ખર્ચથી ક્યાંથી પૈસો બચે ને એ જોવાનું રહ્યું. તો અમારા વ્લોગ જોઈને પણ ઘણા લોકો ઓર્ગેનિક ખેતી કરતા થયા છે. બાકી અમે પણ બીજાની ખેતી જોઈને કરતા થયા છે. તો એકાબીજા સપોર્ટ કરતા રહેજો. અમને તો સપોર્ટ કરો છો એમ એકાબીજા બીજાને પણ માહિતી થોડી ઘણી આપીને સપોર્ટ કરતા રહેજો, બરાબર. તો બધાને થોડો ઘણો ફાયદો છે જ એમ. કોઈ એવું નથી કે એકાબીજા કોઈને પૈસા આપીને કે ફાયદો કરવાની વાત કરું છું, પણ ક્યાંક આવી એકબીજા માહિતી આપશો ને તો એકાબીજાને ઘણો ફાયદો થઈ જાય. ક્યાંક માહિતીના અભાવ હોતી ક્યાંક ને ક્યાંક લોકો પાછળ રહી જતા હોય છે, બરાબર. તો જરૂરથી એકબીજાને માહિતી શેર કરજો, કોઈ જાતની છુપાવીને નહીં કરવાનું. જે છે એ કોઈના ભાગનું છે ને કોઈ લઈને જ જવાનું, એટલે માહિતી પ્રોપર આપી દેવાની, નહીં છુપાવવાની. ઘણાને એવું હોય કે ભાઈ આપણે આને માહિતી આપી દેવાની, આને 5 રૂપિયા વધારે મળી જાય, એવું નહીં કરવાનું. તો અત્યારે જો આપણે શેણામાં આંટો મારવા આવ્યા છે, ફૂલે વિક્રમ ઘણી વખત મેં તમને નામ તો કહી જ દીધું છે. તો અત્યારે મસ્ત મસ્ત સરસ મજાનો ફાલ પણ લાગી ગયો છે અને અમુક જગ્યાએ શું કે પાણી દડી જાય ત્યાં તો થોડું ઘણું આવી પણ ગયો છે, પાકી પણ ગયો છે. તો અત્યારે જેમ પાણી ખેંચાતું જાય છે એમ ફાલ લાગતો જાય છે. હવે જો જાડું મોટું એક પાણી કદાચ આપવાનું થાય જ્યાં ઓલા છે ત્યાં, બાકી તો છેલ્લું પાણી થાય આમાં. તો હાલો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, કાંઈ હશે એ પાછું હું પાછળથી તમને સજેશન આપી દઈશ. તો ફેમિલી અત્યારે આવતે આવતા રહીએ છીએ આપણા ઘરે ને પછી તો શું કહેવાય કંઈ ટાઈમ રહ્યો નહીં, થોડું ઘણું કામકાજ હોય વાડીનું તો તમને ખબર જ છે. તો આપણું આવું કંઈક 88 87 88 દિવસનું જીરું થયું છે. 2-3 દિવસમાં આવે તો ઉપાડી લેવાનું છે જીરું. તો આવી રીતનું જીરું છે ને ખાસ કરીને ઓર્ગેનિક છે. તમને બતાવી તો દીધું હું છે બધું, તમને ટ્રીટમેન્ટ હું શું કરી છે ને એ પણ તમે જોઈ લેજો. બ્લોગ ન જોયો હોય એ જોઈ લેજો, બાકી જોઈ લીધું એના માટે તો કંઈ છે જ નહીં. બાકી સપોર્ટ કરવાવાળાને તો દિલથી બધાને ધન્યવાદ, કારણ કે બધા જોઈએ જ છે અને કંઈક એનોય ફાયદો જ છે, આપણે એ માટે થઈને જ વધારે પ્રયત્ન કરતા હોય. તો તમને અમારા ઓર્ગેનિક જીરાનું શું કહેવાય રિઝલ્ટ કેવું લાગ્યું ને કેવું તમને અમારું ઓર્ગેનિક જીરું લાગ્યું જરૂરથી કોમેન્ટ કરીને કહેજો. ને શું કહેવાય આજનો વ્લોગ કેવો લાગ્યો ને એ જરૂર કોમેન્ટ કરીને કહેજો. ને જો સારો લાગ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું પાછા નવા વ્લોગમાં. તો જે મિત્રો ચેનલમાં નવો હોય તે લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો, બાજુમાં આપેલું બેલ આઇકન દબી દેજો. ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.